પોરબંદરમાં યોજાનાર ભવ્ય વર્લ્ડ રેકોર્ડ વુમન પાવરની જાગૃતતા માટે extreme fitness care, rotary club અને રોટરેક્ટ ક્લબ દ્વારા મહિલાઓ માટે ડેડલિફ્ટ ચેલેન્જ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં વિજેતાઓને ડીવાયએસપી ઋતુ રાબા દ્વારા મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પોરબંદરના ચોપાટી મેળા મેદાન ખાતે તારીખ ઓગણત્રીસને શનિવારના રોજ સવારે સાત વાગ્યાથી woman power with human chain(માનવ રચિત સાંકળ દ્વારા) વુમન પાવર પાંચ હજારથી વધુ લોકો સાથે લખાશે.આ કાર્યક્રમનું આયોજન રોટરી ક્લબ, રોટ્રેક્ટ ક્લબ અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના સંયુક્ત ઉપક્રમે કરાયું છે અને મહિલા સશક્તિકરણ અને સ્વરક્ષણ માટે વિશ્વ રેકોર્ડ પ્રોજેક્ટ સર્જવા તૈયારી કરાઈ છે.આ કાર્યક્રમમાં બારથી ચાલીસ વર્ષ સુધીની કોઈ પણ વ્યક્તિ ભાગ લઈ શકે છે. તમામ ભાગ લેનારને વર્લ્ડ રેકોર્ડ પ્રોજેક્ટનું સર્ટિફિકેટ આપવામાં આવશે. કોઈ એન્ટ્રી ફી રાખવામાં આવી નથી. બ્લેક અથવા ડાર્ક બ્લુ ટી શર્ટ ટોપ પહેરવાનું રહેશે. આયોજકોએ જણાવ્યું છે કે આ એક ઇતિહાસ રચવાનો અવસર છે. મહિલા સશક્તિકરણ અને સ્વરક્ષણ માટેનો મજબૂત સંદેશ છે. વિશ્વ રેકોર્ડ બુકમાં પોરબંદરનું નામ અમર થશે ત્યારે આ ઇવેન્ટની જાગૃતતા માટે અને પોરબંદરને આમંત્રિત કરવા માટે આયોજકો દ્વારા વુમન પાવર દર્શાવવા માટે ડેડલિફ્ટ ચેલેન્જનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ ઉત્સાહ સાથે ભાગ લઈ આ સ્પર્ધાને સફળ બનાવી હતી. વિજેતાઓને ડીવાયએસપી ઋતુ રાબા, એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના કેતન કોટિયા, સુરજ મસાણી, નિશા કોટિયા, કૃષ્ણ મહેતા, રોટરી ક્લબના ચિરાગભાઈ કારિયા, રોટરી ક્લબના પ્રમુખ દિવ્યેશભાઈ સોધાએ પ્રોત્સાહિત કર્યા હતા. વિજેતા બહેનોમાં અંડર સિક્સટીન કેટેગરીમાં પ્રથમ ક્રમે ઉમા બેરા, બીજા ક્રમે બંસી રાણીંગા અને ત્રીજા ક્રમે શ્રદ્ધા જોગિયા રહ્યા હતા. જ્યારે અંડર સેવન્ટી ફાઇવમાં પ્રથમ હેમાક્ષી ખોખરી, બીજા ક્રમે કિરણ શિયાર અને ત્રીજા ક્રમે કાજલ કેશવાલા વિજેતા બન્યા હતા. જ્યારે અંડર સેવન્ટી ફાઇવ પ્લસ કેટેગરીમાં પ્રથમ જાનકી બેરા, દ્વિતીય રૂપાલી ગિરનારી અને તૃતીય ખુશી સોનેરી રહ્યા હતા. અનેક શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ આ વર્લ્ડ રેકોર્ડ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે આયોજકો સંસ્થાઓને સૌને ભાગ લઈ પોરબંદરને વિશ્વ ફલક પર લઈ જવા આમંત્રિત કર્યા છે. વિપુલ પોપટ, Porbandar Times.
નમસ્તે, જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. આપણે ફરીથી આખા ભારતને ગર્વ થાય એવું પોરબંદરની અંદર કાર્ય થવા જઈ રહ્યું છે. તારીખ ઓગણત્રીસ શનિવાર સવારે સાત વાગ્યે ક્રિકેટ ગ્રાઉન્ડમાં rotary club of Porbandar, rotary club of Porbandar અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના માધ્યમથી વુમન પાવર લખી હ્યુમન ચેન દ્વારા જે છે એક વિશ્વ વિક્રમ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા જઈ રહ્યા છે. આપ સૌ પોરબંદર વાસીઓને આ કાર્યક્રમમાં પધારવા આમંત્રિત છે. આપ સૌ પણ અમારી સાથે જ જે છે આ વિશ્વ વિક્રમ સર્જવાના સહભાગી બનો અને એના માટેનું ગર્વ પ્રાપ્ત કરો. આજે એક્સ્ટ્રીમ ફિટનેસ કેર પર વુમન પાવર દર્શાવવા માટે એક ડેડલિફ્ટ ચેલેન્જનું કોમ્પિટિશન યોજવામાં આવેલ, જેમાં જુદા જુદા વેઇટ કેટેગરીમાં બહેનોએ ભાગ લઈ અને આ ઇવેન્ટને સફળ બનાવ્યા છે. આ વિજેતા તમામ બહેનોને જે છે એક્સ્ટ્રીમ ફિટનેસ કેર પરિવાર વતી અમે હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ, એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. ફરીથી આપ સૌ આ ઇવેન્ટમાં, આ ભવ્ય ઇવેન્ટમાં, વર્લ્ડ રેકોર્ડ જે અલગ અલગ દસ પ્રકારના રેકોર્ડ થવા જઈ રહ્યા છે, એમાં આપ સહભાગી થાઓ. ભાગ લેનાર તમામને જે છે એ સંસ્થા વતી જે છે સર્ટિફિકેટ આપવામાં આવશે. આ તમામ ઇવેન્ટ નિઃશુલ્ક છે, ફ્રી ઓફ ચાર્જ છે. આ ઇવેન્ટમાં ભાગ લેવા માટે ડ્રેસ કોડમાં જે છે ટોપ અપર બ્લેક અથવા જે છે નેવી બ્લુ, ડાર્ક બ્લુ જે છે એ આપ ધારણ કરીને જ આવશો. તો ફરીથી આપ સૌને આમંત્રિત કરતા અમે સૌ જે છે એ પ- ધન્યતા અનુભવીએ છીએ. આપ સૌ પણ અ, આ વિક્રમ વર્લ્ડ રેકોર્ડ સર્જવા માટે જે છે, જેમાં પાંચ હજારથી વધુ લોકો ભેગા થઈ અને આ કાર્યને જે છે સફળ બનાવવા જઈ રહ્યા છે. ફરીથી આપ સૌને ખૂબ ખૂબ અમે આમંત્રિત કરીએ છીએ, નિમંત્રિત કરીએ છીએ. આપ સૌ આવો અને આ કાર્યને સફળ બનાવો. ભારત માતા કી જય! વંદે માતરમ!
રોટ્રેક્ટ ક્લબ, રોટરી ક્લબ અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર પોરબંદર દ્વારા અ, માનવ સાંકળ રચિત Woman Power World Record Project twenty ninth of માર્ચના અર્લી મોર્નિંગ ઓર્ગેનાઇઝ થવા જઈ રહ્યું છે. I wish them all the best અને અ, પોરબંદરના તમામ લોકો આમાં જોઈન થાય અને આ વિમેન એમ્પાવરમેન્ટનું છે, તો આપણે સૌ એમને સાથે મળી અને સહકાર આપીએ અને ચીયર અપ કરીએ. Wish you I wish them all the best.
Related એક ડેડલિફ્ટ કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું. એમાં સુનિતા વિલિયમ્સ છે પૃથ્વી પર હેમખેમ પાછા આવ્યા, એને ડેડિકેટ કરવા માટે આજે મેં ડેડલિફ્ટ કોમ્પિટિશન કર્યું.
વુમન એમ્પાવરમેન્ટને લાગતે અ, સુનિતા વિલિયમ્સને ડેડિકેટ કરતું એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા આજે એક ડેડલિફ્ટ કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરેલી હતી, thanks to Ketan Kotiya sir and એમની ટીમ. એમાં ત્રણ કેટેગરીઝ હતી. અ, જે પહેલી કેટેગરી છે એ below sixty kg weight body weight category, પછી below seventy five kg weight category અને એના પછી સેવન્ટી ફાઈવ કેજી પ્લસ વાળી કેટેગરી. સો વુમન એમ્પાવરમેન્ટ, અમે પણ ડેડલિફ્ટ કરીએ છીએ and we are also lifting heavy.